આ દેવરાજને બહુ સમજાવ્યો, ન સમજ્યો. માતા પિતાને પત્ની ઘણીવાર રોક્યો ટોક્યો. હવે એને માતા પિતા અને પત્ની નડનારા થઈ ગયા, વિઘ્ન કરનારા થઈ ગયા. અને એક દિવસ દેવરાજે એ ત્રણેયની હત્યા કરી નાખી. શિવપુરાણમાં જો આ ભોગવાદ છે ને એ પાપવાદમાં લઈ જાય. ભોગવાદ એક તો વસ્તુ મેળવવા માટે પાપ કરાવડાવે, અને કોઈ એમાં આડું આવે, નડે તો એને મારવા માટે પણ તૈયાર થઈ જાય. એ પછી જમીન માટે હોય તોય ભલે ને મકાન માટે હોય તોય ભલે, સ્ત્રી પુરુષ માટે હોય તોય ભલે ને વસ્તુ પદાર્થ હોય તોય એ એમાં આડો આવ્યો તો કે ઉડાડો એને. આપણે ગુજરાતમાં તો હજી ભગવાનની ઘણી દયા છે, પણ અમુક સ્ટેટમાં આપણે જોઈએ છીએ કે પત્નીને એનો પતિ નડતર રૂપ થાય એટલે હત્યા કરી નાખે કા કરાવી નાખે. પત્નીને પતિ કે પત્નીને પતિ નડતર રૂપ થાય એટલે હત્યાઓ કરાવી નાખે. આજે આવી હિંસા પણ અતિશય સમાજમાં વધી ગઈ કયો, અને ભોગવાદનું મૂળ પરિણામ. એટલે આવી કથાઓ આપણને એક વાત શીખવાડે કે ભોગવાદ પણ નિયમમાં રાખો, કંટ્રોલમાં રાખો. આપણને પાપને માર્ગે દોરી જાય, આપણું ને બીજાનું અહિત કરે, આપણે ને બીજા દુઃખી થાય એવું ભોગવાદમાં ડૂબવું નહીં. જે ચીજો જરૂરી નથી એમાં તો પડવું જ નહીં, જરૂરી છે એ પણ નિયમમાં રહીને ભોગવવી. ભજીયા હોય તમને ભાવતા હોય ખાવ, એની કોઈ ના ન પાડે, પણ એટલું તો કે પછી પેટમાં કઠે એટલા ન ખાવા જોઈએ. હા, આપણું પોષણ કરે એટલા ખવાય, પછી ઝાડા થઈ જાય એટલા ન ખવાય, તો એમાંથી આપણને નુકસાન કરતા થઈ જાય. લીગલી ભોગ હોય ને તો પણ લિમિટમાં ભોગવવો જોઈએ. લિમિટ બારો જાય એટલે એનો એ ભોગ માણસને દુઃખ દેનારો થાય. આજ આને ત્રણેય જણાની હત્યા કરી નાખી. એક દિવસ હવે તો એકલો પડ્યો. કુલટા નારીઓના તો હું ભરો, એને તો આવા કેટલાય પુરુષો બદલી નાખ્યા હોય તો આને કોણ અખંડ રાખવાનું? માણસ એકલો થઈ ગયો ઘર. તાવ આવ્યો દેવરાજને, તાવથી પીડાવા લાગ્યો. અતિશય તાવને કારણે પીડાતો હતો. ઘરમાં હવે કોઈ હતું નહીં, ઘર તો ખતમ કરી નાખ્યું. એકલો એકલો પીડાતો પીડાતો એક શિવાલયમાં ગયો. માણસનું કોઈ ન હોય ને તેથી એને પછી મંદિર સાંભળે છે, તેથી એને ભગવાન યાદ આવે. દેવરાજ શિવાલયમાં ગયો. શિવાલયમાં શિવ કથા ચાલતી હતી. દેવરાજે શિવ કથા સાંભળી.
શિવકથા સાંભળતા સાંભળતા ભગવાનમાં પ્રીતિ. હવે તો પછી શું થયું કે વૃદ્ધાવસ્થાઓ આવી ગઈ હોય અને જે કંઈ કરેલા કર્મો હોય એનો પશ્ચાતાપ એ થતો હોય. કોઈ પણ પાપ કર્મ કે ખોટું કર્મ કરીએ ને, જ્યારે આવેગમાં, ક્રોધમાં કે ભોગવૃત્તિમાં થઈ જાય મોડું કર્મ, પછી એનો પશ્ચાતાપ તો જરૂર થાય જ તે કે મેં આલું આવું કરવા કર્યું. દેવરાજને હવે ઘરમાં કોઈ નહીં, એકલો એકલો શિવાલયમાં જાય, કથા સાંભળે, ભગવાનમાં હવે એની વૃત્તિ લાગી. શિવ કથા સાંભળતા સાંભળતા એક મહિના પછી તાવની પીડાથી આ દેવરાજ મૃત્યુ પામ્યો. યમના દૂત એને યમપુરીમાં લઈ ગયા ત્યારે શિવના ગણે ત્યાં જઈ અને દેવરાજને છોડાવ્યો કે આણે ઈશ્વરની કથા સાંભળતા સાંભળતા ભગવાનમાં વૃત્તિ રાખીને શરીર છોડ્યું છે, માટે અમે એને કૈલાસમાં લઈ જાશું. સૂત પુરાણી કહે છે કે હે શૌનક, અંતકાળે પણ માણસ જો પોતાના બધા પાપનો પશ્ચાતાપ કરીને પાછો વળીને ભગવાનમાં યોગના માર્ગે જોડાય તો ભગવાન એની રક્ષા કરે છે. અંતે યા મતિહિ સા ગતિહિ. પણ ઘણા ઘણા આ વાતનો પાછો દુરુપયોગ કરે કે આખી જિંદગી તાગડ ધીના કરી લ્યો ને છેલ્લે ભગવાનનું ભજન કરી લેવું. આવી દાન જ જેની ખોરી ટોપરા જેવી હોય અને પછી લેવાનો આવે ભગવાનો. અજાણતામાં પાપ થયા હોય, અજાણતા કંઈ ભૂલો થઈ હોય, જ્યારે માણસ જાગે અને પાછો વળે તો ઈશ્વર પણ એને માફ કરે કે ભાઈ અજ્ઞાન અવસ્થામાં આને થયું. પણ દાનત જ આપણી મોળી હોય તો પછી ભગવાનની માફ ન કરે. અને એક કથા એવી સેમ સ્કંદ પુરાણમાં લખાણી કે સમુદ્રની નજીકમાં એક બાષ્કલ ગામ હતું અને એ બાષ્કલ ગામમાં ઘણા બધા કુકર્મી લોકો રહેતા હતા, પાપી લોકો રહેતા હતા. એમાં એક બિંદુગ નામનો માણસ પણ રહેતો હતો. અને બિંદુગ નામનો માણસ એ પણ આ દેવરાજની જેમ અન્ય નારીમાં આસક્ત થઈને કુમાર્ગે ચડી ગયેલો. એની પત્ની ચંચુલા, બિંદુગની પત્નીનું નામ હતું ચંચુલા. બિંદુગ વ્યભિચાર કરે તો ધીરે ધીરે ચંચુલાને ખબર પડી ગઈ એટલે ચંચુલા પણ પરપુરુષના સંગમાં ચડી ગઈ. એક દિવસ બિંદુ પોતાની પત્ની ચંચુલાને પરપુરુષ સાથે ભાળી ગયો અને પરપુરુષની બે જણા સાથે બગીચામાં કે બેઠા હશે, રમણ કરતા હતા અને બિંદુક જોઈ ગયો એટલે ઓલો પુરુષ ભાગી ગયો. પણ બિંદુકે પોતાની પત્ની ચંચુલાને બહુ મારી.
ત્યારે ચંચુલાએ એટલું કીધું કે તમે પરનારીનો સંગ કરો છો તો મને દુઃખ નહીં થતું હોય કે તમને જેવું અટાણે દુઃખ થાય છે એવું મને નહીં થતું હોય. માણસને કેવું છે, પોતે ભૂલ કરે ને એ એને લીલા લાગે છે, બીજા ભૂલ કરે તો એ એને ભૂલ લાગે છે. એટલે આપણે કહેવાય ને કે એમ પોતે કરે તો લીલા ને એમ, હેને બીજા કરે તો કેરેક્ટર ઢીલા. એમ પોતે કરે તો લીલા, બીજા કરે તો કેરેક્ટર ઢીલા. એમ એવું એવું આ બિંદુ કરતો હતો. એટલે એની પત્ની કહે તો મને દુઃખ નહીં થતું હોય. અને એક દિવસ આવડો આ જે બિંદુગ હતો એમણે એની પત્નીને બહુ મારી. પત્નીએ બધી વાત કરી. બે જણા કુમાર્ગમાંથી પાછા ન વળ્યા. મારું એવું માનવું છે કે મોળે માર્ગે જવાય જ નહીં, ની બેટર. બાકી એકવાર લપસી ગયા પછી બારું નીકળવું એ કઠણ કામ બહુ છે ભાઈ. હા, જો વ્યસનો નો જ થાય ને તો બહુ સારું. હું તો ઘણા નાના છોકરાઓ હોય ને કે પહેલે જ કહું, નો એન્ટ્રી જ રાખજો. એકવાર એન્ટ્રી થઈ ગઈ વ્યસનની પછી છોડવું એ કઠણ. મોડી આદત પડ્યા પછી છોડવી બહુ કઠણ પડે છે. બેમાંથી એ કોઈ પાછા ન વળ્યા અને કુકર્મમાં રત બિંદુગ મરી અને નરકમાં ગયો. આ બાજુ એની પત્ની ચંચુલા પુત્રોની સાથે રહેતી હતી, વ્યભિચારી પુરુષ સાથે રમણ કરતી હતી. એકવાર આ ચંચુલા પોતાના પુત્રો બધા પરિજનો સાથે ગોકર્ણ ક્ષેત્રમાં ગઈ. ત્યાં ત્યાં એમણે શિવપુરાણની કથા સાંભળી. કથામાં એવું એમણે સાંભળ્યું કે વ્યભિચારીણી નારી હોય એ મરીને નરકમાં જાય અને યમદૂત એને ઘણા દુઃખ દે છે. કોઈ એક ભૂદેવ વક્તા કથા કરતા હશે ને એમાં આવી વાત આવી, એટલે કથા પૂરી થઈ એટલે આ ચંચુલાએ વક્તાને પૂછ્યું કે મહારાજ, મેં મારા જીવનમાં પાપ બહુ કર્યા છે, મારા જીવનને ધિક્કાર છે, મેં આખી જિંદગી ન કરવાના ખોટા કામ કર્યા છે. ચંચુલા વક્તાને કહે છે, ધિક્મામ મૂઢધિયમ પાપામ કામ મોહિત ચેતસમ નિંદ્યામ દુર્વિષયાસક્તામ વિમુખીમ હિ સ્વધર્મતઃ. ચંચુલા કથા વાંચનાર બ્રાહ્મણને કહે છે કે ધિકમામ, મને ધિકાર છે, મૂઢ ધિયમ, હું કુબુદ્ધિ છું, મૂઢ બુદ્ધિવાળી છું, કામ મોહિત ચેતસમ, કામમાં મારું ચિત્ત મોહ પામેલું છે, નિંદ્યામ દુર્વિષયાસક્તામ વિમુખીમ હિ સ્વધર્મતઃ, મેં મારો ધર્મ છોડીને હું અધર્મના માર્ગે ચડી.
યદલ્પસ્ય સુખસ્યાર્થે સ્વકાર્યસ્ય વિનાશિનઃ મહાપાપમ કૃતમ ઘોરમ અજાનંત્યાતિ કષ્ટદમ. મેં આ લોકના ક્ષણિક સુખ માટે મેં મારા કેટલા મોટા કાર્યનો વિનાશ કરી નાખ્યો, ક્ષણિક સુખ માટે. અને કહે છે કે મેં બહુ મોટું પાપ કર્યું છે. હે ભૂદેવ, તમે મારા ગુરુ છો, તમે જ મારા માતા પિતા છો, તમે મારો ઉદ્ધાર કરો. અને ત્યારે કથા વાંચનારા બ્રાહ્મણે એટલું કહ્યું, પશ્ચાતાપ પાપકૃતામ પાપાનામ નિષ્કૃતિ પરા સર્વેષામ વર્ણિતમ સદ્ભિઃ સર્વ પાપ વિશોધનમ. બ્રાહ્મણ કહે છે કે હે ચંચુલા, કરેલા પાપનો પશ્ચાતાપ માણસને થાય ને એ સૌથી મોટું એનું પ્રાયશ્ચિત છે. ઘણીવાર માણસ તપાદિક પ્રાયશ્ચિત કરે પણ વળી પાછો પાપ કરે તો એનો કોઈ મતલબ નથી. એકવાર પશ્ચાતાપ થયો કે આ મેં ખોટું કર્યું, જિંદગીમાં હવે આ કામ કરાય નહીં, અને પાછો વળી જાય, એ સૌથી મોટું એનું પ્રાયશ્ચિત છે. તને પશ્ચાતાપ થયો એ સૌથી મોટું પ્રાયશ્ચિત છે. તું વિષયોમાંથી તારું મન હવે દૂર કરી શિવકથા સાંભળે. બ્રાહ્મણે ચંચુલાને આટલી વાત કરીને ચંચુલાએ શિવકથા સાંભળવા લાગી. સદગુરુની કૃપાથી એનું ચિત્ત શુદ્ધ થયું અને ધીરે ધીરે રોજ તીર્થ જળમાં સ્નાન કરે અને શિવનું ધ્યાન કરવા લાગી ચંચુલા. તમે જો, ભોગવાદમાં ડૂબેલી હતી, ભોગવાદમાંથી હવે યોગવાદમાં આવી.